ગાંધીનગરથી mahakumbh જવા માટે પ્રયાગરાજની બસને મુખ્યમંત્રી bhupendrapatel એ લીલી ઝંડી આપી હતી. આ બસમાં પચીસ જેટલા સામાજિક કાર્યકરો અને સેવાર્થી કુંભમાં જવા રવાના થયા છે. ત્યારે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે મુખ્યમંત્રી bhupendrapatel દ્વારા કુંભ મેળાની વોલ્વો બસને લીલી ઝંડી આપવામાં આવી હતી. ત્યારે મુખ્યમંત્રી આ પ્રસંગે કુંભ મેળામાં જઈ રહેલા યાત્રિકોનું ફૂલહારથી સ્વાગત કરી વાતચીત કરી હતી. આ પછી બસની પૂજા કરી લીલી ઝંડી આપવામાં આવી હતી. આ પ્રસંગે વાહન વ્યવહાર મંત્રી harshsanghvi ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે જુદા જુદા શહેરમાંથી બસોનું સંચાલન કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા દરરોજ કુંભ મેળામાં જવા માટે બસનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ છવ્વીસ ફેબ્રુઆરી સુધી booking housefull થઈ ગયું છે. આ સંજોગોમાં સરકાર દ્વારા બીજી બસોનું સંચાલન કરવામાં આવે તેવી પણ સંભાવના છે. આ કુંભ મેળામાં જઈ રહેલી યાત્રિકો પૈકી પચીસ જેટલા સામાજિક કાર્યકરો ત્યાં સેવા અર્થે રોકાશે. ત્યારે વોલ્વો બસને વિદાય આપ્યા બાદ બીજી લક્ઝરી બસનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મેયર મીરાબેન પટેલ, dharasabhay રીટાબેન પટેલ અને જે એસ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ ભાજપના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
mahakumbhમાં આપણા સૌની સૌથી મોટી આસ્થાની ડૂબકી મારવા માટે gujaratના સૌ નાગરિકો પ્રયાગરાજ સુધી એમના પરિવારજનો જોડે જઈ શકે તે માટે gujaratના મુખ્યમંત્રી શ્રી bhupendrapatelના માર્ગદર્શનમાં ટુરિઝમ વિભાગ અને જીએસઆરટીસીએ સાથે મળીને એક પેકેજ બનાવવામાં આવ્યું. આ પેકેજ માત્ર ચાલીસ મિનિટની અંદર છેલ્લી તારીખ સુધીનું પેકેજ આખું ફૂલ થઈ ગયું અને લોકોનો ખૂબ મોટો ઘસારો જોવા મળ્યો છે. આજે પહેલો બેચ એટલે કે મુખ્યમંત્રી શ્રી bhupendrapatelએ કેસરી ઝંડી આપીને mahakumbh જતી બસની શરૂઆત કરાવી છે અને પહેલા બેચમાં ખાસ ધ્યાન રાખીને પચીસ જેટલા કાર્યકર્તાઓએ પોતપોતાની ટિકિટો બુક કરાવીને એમાં મોકલવામાં આવ્યા છે, જે આવનારા પંદર દિવસ સુધી ત્યાં યાત્રીઓને સેવા આપવા માટે જઈ રહ્યા છે.